ભાઈ, મારુતિ સુઝુકી કંપનીની અંદર પ્રીમિયમ સેડાનની સિયાઝ કાર આપણા સ્ટોકની અંદર આવી ગઈ છે. બે હજાર ઓગણીસના ડિસેમ્બર મહિનાની આ ગાડી છે, જે લાસ્ટ વર્ઝન છે, ડીઝલની અંદર આવ્યા હતા. હવે પછી બધી ગાડીઓ જે છે મારુતિ સુઝુકીની અંદર આપને પેટ્રોલમાં જ મળવાની છે. તો ડીઝલ કાર વાપરવી હોય, જે સેડાન કાર આપને અગર જોઈતી હોય, તો આ બેસ્ટ ઓપ્શન તરીકે આપને મળી રહેવાની છે. બે હજાર ઓગણીસના ડિસેમ્બર મહિનાની ફર્સ્ટ ઓનર કાર છે, એકાવન હજાર ફરેલી છે અને આ ગાડી આપને મળી જવાની છે ફક્ત ને ફક્ત છ લાખ અને એંસી હજાર રૂપિયામાં. એ ફિક્સ એન્ડ ફાઇનલ રેટ છે છ લાખ અને એંસી હજાર રૂપિયા. સાથે જ જે બહારની કન્ડિશન છે આપ જોઈ શકતા હશો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર આ ગાડી મળવાની છે. એકદમ જબરજસ્ત ફીચર્સ સાથે આ ગાડી મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર હું બતાવું, સાથે જ કારના ટાયરોની કન્ડિશન પણ જણાવું. એ પહેલા અગર આ વિડીયો આપને પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આ ગાડીનું અંદરનું ઇન્ટિરિયર. ડેલ્ટા વર્ઝનની અંદર આ કાર છે, જેની અંદર ક્રૂઝ કંટ્રોલ સાથે સાથે સ્ટેરિંગ કંટ્રોલ આપ જોઈ શકો છો અને મ્યુઝિક પ્લેયર પણ અલગથી ફિટેડ છે. એકદમ વુડન ફિનિશની અંદર ડેશબોર્ડ મળે છે અને સીટ કવરોની કન્ડિશન પણ એકદમ જબરજસ્ત છે. અને રિયર સાઈડની અંદર સેડાન કેટેગરીની કાર આવતી હોવાથી ખાસો એવો લેગ સ્પેસ જોવા મળે છે. સાથે જ રિયર એસી વેન્ટ પણ આપ જોઈ શકો છો અને આ ટાઈપની બેક સાઈડની કન્ડિશન છે. અને કારના ટાયરો પણ એકદમ બ્રાન્ડ ન્યૂ હોય એ ટાઈપના સિત્તેરથી એંસી ટકા આસપાસના ટાયરો છે, આપ જોઈ શકો છો વિડીયોની અંદર. આ કારનો રેટ છ લાખ અને એંસી હજાર રૂપિયા છે. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો આ કાર આપને સુરતમાં જોવા મળવાની છે. ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો.